જય મહારાજ. ઉત્સવ પ્રિય ખલુ ભારતીય, સૌ સનાતન ધર્મી હિન્દુઓના હૃદયમાં ખૂબ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાનમાં લગભગ દરરોજ ઉત્સવ હોય છે. વર્તમાન મહંત રામદાસજી મહારાજે રામ જન્મભૂમિ ચળવળમાં એમનો સોરલ રોલ હતો એ લગભગ આખું જગત જાણે છે. આજે બાવીસમી તારીખે તેનું પરિણામ અને એનો ઉત્સવ આખી દુનિયા ઉજવવા જઈ રહી છે, ત્યારે આપણા મંદિરમાં પણ એ ઉત્સવ ઉજવવાનો છે. આપણા મંદિરમાં શાળા, દેરી, તપોવન અલગ અલગ વિભાગ છે. અલગ અલગ વિભાગમાં માનદ સેવાર્થીઓ ઉત્સાહપૂર્વક ઉજવવાના છે. એ માહિતી સૌ નયનભાઈ, પૂજ્ય સત્યદાસજી મહારાજ અને રાહુલભાઈ આપશે. જય મહારાજ.
જય મહારાજ. બાવીસમી તારીખ એટલે સૌ હિન્દુઓ માટે એક ખૂબ જ ઉમંગ અને ઉત્સાહનો આ દિવસ છે. સવારથી લઈને રાત્રિ સુધીને ઘણા બધા કાર્યક્રમોનું આયોજન દરેક જગ્યાઓ ઉપર, મંદિરોમાં તેમજ અન્ય સ્થાનો ઉપર જે થયું છે, એ જ રીતે શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ અને સંતરામ મહારાજની દેરી, આ બંને જગ્યાઓ ઉપર એક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મંદિરના દ્વારા સવારના પ્રભાત ફેરી સાડા પાંચથી સાડા છ, ત્યાર પછી જે કાર્યક્રમોનું આયોજન જે થયેલું છે દરેક ભક્તો એની અંદર જોડાશે. સંતરામ દેરીએ નવ નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીને અખંડ કીર્તન રાખ્યું છે. કલાક કલાકની બેચ આજુબાજુના વિસ્તારમાં જે સૌ સોસાયટીઓમાં રહેતા વ્યક્તિઓ આવી અને શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરશે. ત્યાર પછી બાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી એલઈડી સ્ક્રીન ઉપર રામ જન્મભૂમિ ઉપર જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આખું જે કાર્યક્રમ છે એનું સૌ ભક્તોને આનું દર્શન થશે અને એનો લાવો લેશે એ માટેની તૈયારી રાખી છે. સંતરામ દેરીએ બપોરના સમયની અંદર ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીની ભજન સંધ્યા, જે ભગવાન શ્રી રામ અને સીતા તેમજ રામાયણને લગતા જે ભજનો હોય એ ભજનોનું ગાન કરવામાં આવશે. દરેક ભક્તો એનો લાભ લેશે.
ત્યાર પછી પાંચથી સાડા છ વાગ્યા સુધીને એક પાત્રી અભિનય, જે રામાયણના પાત્રો છે એ પાત્રનો અભિનય નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધીના દરેક વ્યક્તિ એ ભજવી શકશે એ માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે. અને શ્રી સંતરામ સંસ્કાર વર્તુળ દ્વારા જે બાળકો આખા વર્ષ દરમિયાન ઉત્તીર્ણ થયા હોય સંગીત વર્ગોમાં અને બધામાં પહેલાં, બીજા, ત્રીજા ક્રમાંકે આવ્યા હોય એ લોકોનું સન્માન કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવાની. ત્યાર પછી મંદિરને સજાવી, દેરી અને સંતરામ મંદિર બંને દીવડાઓથી સજાવીને આ ઉત્સવની એક ઉજવણી, ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આપ સૌ ગામના દરેક વ્યક્તિઓ તેમજ દેરીની આજુબાજુના વિસ્તારના સૌ સોસાયટીના ભાઈઓ બહેનો આ ઉત્સવમાં જોડાઈ અને આપણા ભગવાન શ્રી રામની આ એક એક ભવ્ય ઉજવણી દરેકના મનમાં વર્ષોથી ચાલતી આવી છે, આજે એની ચરિતાર્થ થવા જઈ રહી છે. એ માટે આપ પણ સહભાગી થઈ મંદિરના કાર્યક્રમની અંદર જોડાઓ અને ખૂબ ઉમંગથી આ ઉત્સવ ઉજવો એવી આપ સૌને મારા વતી અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજ તેમજ નિર્ગુણદાસજી મહારાજ વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. આપ સૌ જે જે સમયની અંદર અનુકૂળતા હોય એ સમયની અંદર આવી અને આ ઉત્સવની અંદર ઉજવણીમાં આપ જોડાઓ. યોગીરાજ.
દીપમાળા દીપમાળા કેટલા વાગે કરવામાં આવશે અને ક્યાં ક્યાં કરવામાં આવશે?
દીપમાળા સાંજે સાડા છ વાગ્યા પછી દીપમાળાનું છે.
એ બંને મંદિર, ડેરી.
મંદિર અને દેરી બે જગ્યાએ.
જય મહારાજ. તારીખ બાવીસમી એટલે કે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ કઈ રીતે ભૂલી શકાય? સંતરામ મંદિર નડિયાદ સંચાલિત તપોવન સેન્ટર પર આ દિવસને યાદગાર બનાવવા માટે એનું એક ભવ્ય આયોજન કરી રહ્યું છે. તેના ભાગરૂપે તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ Shri Santram child brain development centre તેનું આ પચીસમું કોન્વોકેશન એટલે સિલ્વર જ્યુબિલી કોન્વોકેશનનું આયોજન કરી રહ્યું છે, જેમાં જીરોથી ત્રણ વર્ષના બાળકો તેમના જીવનનું પ્રથમ પ્રમાણપત્ર, તે પણ સંતશ્રીઓના હસ્તાક્ષરવાળું, તેમના પણ શુભ હસ્તે મેળવશે અને ધન્યતા અનુભવશે. અમારી સાથે પરમ પૂજ્ય સ્વામી શ્રી અનુભવાનંદજી પણ આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેવાના છે. તેમના પણ પ્રવચનનો લાભ બાળકોને મળવાનો છે. તેમનો વિષય રહેશે માતા સંતાન પ્રત્યેની નિર્માત્રી. તેવી જ રીતે બાવીસ તારીખે ભવ્ય આયોજનના ભાગરૂપે તમામ બાળકો, અત્યારે લગભગ એકસો પચાસથી પણ વધુ બાળકો ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં આવી રહ્યા છે. એ દરેક બાળકો એક વેશભૂષાના સ્વરૂપે રામાયણના પાત્રો બનીને, એટલે કે રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, જીરોથી ત્રણ વર્ષના બાળકો આ તમામ પાત્રો વેશભૂષા રૂપે ઉપસ્થિત રહેશે અને સંતરામ મંદિરના પટાંગણમાં તેનું એક ફોટોશૂટ થશે. ત્યારબાદ તપોવન સેન્ટરે જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય તે તમામ બાળકો એક સાક્ષીના રૂપે કે આ દિવસના અમે સાક્ષી છે, તેના એક વટવૃક્ષ રૂપે તેમની થંબપ્રિન્ટ લેવામાં આવશે અને એ થંબપ્રિન્ટ ચાર બાય ચાર જે પોસ્ટર બનશે તેનો એક ફ્રેમ સાથે તપોવનમાં આ જીવન યાદગારી રૂપે એને અમે પ્રસિદ્ધ કરીશું. અને અમારી સાથે પરમ પૂજ્ય ગુરુ રામદાસજી મહારાજ રામદાસજી મહારાજજી પણ ઉપસ્થિત રહેશે. સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ, જેનું હંમેશા માર્ગદર્શન તપોવનને મળતું રહ્યું છે, તેઓ પણ આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેવાના છે. જય મહારાજ.
જય મહારાજ. સૌ સનાતની હિન્દુ ધર્મના ભાઈ બહેનો, છેલ્લા પાંચસો વર્ષથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એવા અયોધ્યાના રામ જન્મ ભૂમિના મૂર્તિ પ્રતિષ્ઠા પ્રસંગે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યામાં ભગવાન રામલલ્લાજીનું મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતની અંદર એક ઉત્સવ થઈ રહ્યો છે. એવું કહું કે દિવાળી ફરી આવી રહી છે તો પણ ચાલે. સંતરામ મંદિર એ જનસેવા એ જ પ્રભુ સેવાના કાર્યને સાથે લઈને ચાલતું આપણું આ મંદિર છે. આપણા મંદિરના મહંત શ્રી રામદાસજી મહારાજ એ આ રામ જન્મભૂમિ મહોત્સવની અંદર સંતરામ મંદિર પણ પોતાનું યોગદાન આપી રહ્યું છે. એક એવી ઐતિહાસિક ક્ષણના આપણે બધા સાક્ષી થવા જઈ રહ્યા છે. આપણે સંતરામ સમાધિ સ્થાન નડિયાદમાં પણ આ ઉત્સવને બહુ ભવ્યતાથી ઉજવવાના છે. સૌ પ્રથમ સવારે સાડા છ કલાકે નગર નડિયાદની વિવિધ જગ્યાએથી પ્રભાત ફેરીનું શરૂઆત થશે અને એ પ્રભાત ફેરી સંતરામ વિદ્યાલયના બાળકો અને સ્ટાફ ફરશે. પ્રભાત ફેરી સંતરામ મંદિરમાં આવી પૂર્ણ થશે. પ્રભાત ફેરી પૂર્ણ થયા બાદ સંતરામ મંદિરની અંદર જે વર્ષોથી શ્રીરામ જય રામ જય જય રામની ધૂન ચાલે છે, અખંડ ધૂન, ત્યાં આગળ વિદ્યાર્થીઓ ધૂન કરશે. ધૂન બાદ સૌ વિદ્યાર્થીઓ મંદિરની પરિસરમાં આવેલી વિદ્યાલયના મેદાનમાં સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ, શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ અને બ્રહ્મર્ષિ સંસ્કૃત વિદ્યાલય, આ વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થઈ અને સતત હનુમાન ચાલીસાના પાઠ કરશે. લગભગ એક દોઢ કલાક સુધી સતત હનુમાન ચાલીસાના પાઠ ચાલશે. ત્યારબાદ એક એવા સંતની વાણીનો આપણે લાભ લેવા જઈ રહ્યા છે કે સંત સ્વામી શ્રી અનુભવાનંદજી પણ અહીંયા પધારી રહ્યા છે ચાર દિવસ માટે, એકવીસથી ચોવીસ સુધી. ત્યારે એમના આશીર્વચનનો લાભ લઈશું, પૂજ્ય મહારાજશ્રીના આશીર્વચનનો લાભ લઈશું અને શાળાની અંદર અહીંયા મોટી સ્ક્રીન ઉપર અયોધ્યાથી જે live મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે એ આપણે સૌ સાથે બેસીને જોઈશું. ત્યારબાદ સંતરામ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ છ થી બારમા સુધીના તમામ વિદ્યાર્થીઓને અહીંયા ભોજન પ્રસાદી પૂજ્ય મહારાજશ્રી તરફથી, સંતો તરફથી અને મંદિર તરફથી રાખવામાં આવેલી છે. મંદિર ભોજન પ્રસાદ લીધા પછી પૂજ્ય મહારાજશ્રી રામ મહારાજ જાતે જ્યારે રામ ભગવાનને અયોધ્યાની અંદર રાજ્યાભિષેક કરવામાં આવ્યો અને જે પાઠનો ઉલ્લેખ કરવામાં આવેલો એ પાઠનું ગાન પૂજ્ય મહારાજશ્રી જાતે કરાવવાના છે સાંજે ચાર કલાકે. એ ગાન પત્યા પછી ભજન સંધ્યાનું આયોજન છે. એમાં વિદ્યાલયનું સંગીત વૃંદ એ સંતરામ સમાધિ સમીપ સ્ટેજ બાંધી ત્યાં ભજન સંધ્યા કરશે અને ત્યારબાદ વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તથા સંતરામ મંદિરના સૌ ભક્તો અને નગરજનો ભેગા થઈ આખા સંતરામ મંદિરને દીપમાળાથી, એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે દેવ દિવાળીના દિવસે આ ઉત્સવ ઉજવીએ છીએ તો આને પણ દેવ દિવાળી જ કહેવાય. આજે દેવોના ત્યાં જે આનંદ થવાનો હોય એ આનંદ આપણા મંદિરમાં થઈ રહ્યો છે. આખાય મંદિરને દીપમાળાથી પ્રજ્વલિત કરવામાં આવશે. ત્યારબાદ પૂજ્ય રામદાસજી મહારાજની એક એવી ખાસ ઈચ્છા હતી કે આ મંદિર એમનેમ નથી બની રહ્યું, કેટલાય સનાતની હિન્દુ ધર્મના ભાઈ બહેનોએ અહીંયા પોતાનું યોગદાન આપેલું છે, શહીદી વહોરી છે અને ત્યારે આ મંદિર બની રહ્યું છે. તો અત્યાર સુધી જે લોકોએ રામ મંદિર માટે શહીદી વહોરી છે એ લોકોને શ્રદ્ધાંજલિ સ્વરૂપે બરાબર આઠ ને પંદર કલાકે સંતરામ મંદિરની અંદર ચોગાનમાં સૌ નગરજનો ભેગા થઈ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. આમ સંતરામ મંદિરમાં અને ડેરીએ આવા અનેક વિવિધ કાર્યક્રમો મંદિર દ્વારા કરી આ બાવીસ જાન્યુઆરીને એક મહોત્સવ તરીકે ઉજવી રહ્યા છે. ત્યારે સૌ નગરજનોને અપીલ છે કે આવો આપણે સૌ સંતરામ મંદિરમાં એ દિવસે પધારીએ અને મંદિરના આ પ્રસંગની અંદર આપણે એક એવી ક્ષણના સાક્ષી બનીએ કે જે આપણું જીવન ધન્ય બનાવે. જય મહારાજ.